અલકાબેન ગૌતમ યુએસએથી, તમારો સવાલ છે, જૈન ધર્મ ઓરિજિનલી ક્યાંથી આવ્યો? દુનિયાના બીજા ભાગમાંથી કે ભારતમાંથી? જૈન ધર્મ શા માટે અને ક્યાંથી? મેં સાંભળ્યું છે કે આપણા એક તીર્થંકર વિષ્ણુ હતા, તે સાચું છે? રામ અને કૃષ્ણએ જન્મ લીધો ત્યારે જૈન ધર્મ હતો? જુઓ અલકાબેન, આ એક ચક્ર છે, રાઉન્ડ છે. રાઉન્ડને કોઈ સ્ટાર્ટિંગ કે એન્ડિંગ પોઈન્ટ ના હોય. હું એક આખું ચક્ર સમજાવું એટલે તમને ફક્ત જૈન ધર્મ નહીં, બધા ધર્મ કેમ આવ્યા અને ક્યાંથી આવ્યા એની ખબર પડી જશે. દસ કરોડા કરોડી સાગરોપમનો અવસર્પિણી કાળ હોય અને દસ કરોડા કરોડી સાગરોપમનો ઉત્સર્પિણી કાળ હોય, એ બંને મળીને વીસ કરોડા કરોડી સાગરોપમનું આખું એક કાળચક્ર બને. અવસર્પિણીના છ આરા હોય અને ઉત્સર્પિણીના પણ છ આરા હોય. અત્યારે આપણે અવસર્પિણીના પાંચમા આરામાં જીવીએ છીએ. અવસર્પિણીના પહેલા આરા કરતા બીજો ઉતરતો, બીજા કરતા ત્રીજો, એમ એક એકથી ઉતરતા છ આરા હોય. બધી જ રીતના આગળનાથી ઉતરતા. પહેલો આરો ચાર કરોડા કરોડી સાગરોપમનો, બીજો ત્રણ કરોડા કરોડી સાગરોપમનો, ત્રીજો બે કરોડા કરોડી સાગરોપમનો, ચોથો એક કરોડા કરોડી સાગરોપમમાં બેતાલીસ હજાર વર્ષ ઓછા, પાંચમો એકવીસ હજાર વર્ષ અને છઠ્ઠો એકવીસ હજાર વર્ષ. આ છ એ આરામાં માણસોની હાઈટ, આયુષ્ય, જમીનની સરસાઈ એ બધું કેવું હોય એ છ એ છ આરાનું ડિટેલમાં વર્ણન મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એકમાં સવાલ નંબર ત્રણસો વીસથી ત્રણસો બત્રીસમાં સમજાવેલું છે, તે વાંચી જજો. પ્રશ્નોત્તર રત્નમાળાના ત્રણેય ભાગ બહાર પડી ગયા છે. હજી ન વસાવ્યા હોય તો કોઈ પણ એડમિનજી પાસે પ્રાપ્તિ સ્થાનની પીડીએફ મંગાવી તમારા નજીકના સેન્ટર પરથી બુક કલેક્ટ કરી લેજો. બુક ફ્રી ઓફ ચાર્જ છે. હવે અવસર્પિણી કાળ પૂરો થાય ને ઉત્સર્પિણી કાળ ચાલુ થાય તેમાં પણ છ આરા હોય. પહેલા કરતાં બીજો ચડિયાતો, એમ એક એકથી ચડિયાતા આરા હોય. અવસર્પિણીના છઠ્ઠા આરા પછી તરત જ ઉત્સર્પિણીનો પહેલો આરો આવે, એટલે અવસર્પિણીના છઠ્ઠા જેટલો જ અને જેવો જ ઉત્સર્પિણીનો પહેલો આરો હોય. અવસર્પિણીના પાંચમા જેવો બીજો.
ચોથા જેવો ત્રીજો, ત્રીજા જેવો ચોથો, બીજા જેવો પાંચમો અને અવસર્પિણીના પહેલા જેવો જ અને જેટલો જ ઉત્સર્પિણીનો છઠ્ઠો આરો હોય. આટલી સમજણ પડી ગઈ? તો હવે આપણે આગળ વધીએ. અને હા, એક કરોડા કરોડી સાગરોપમ એટલે કેટલો કેટલો લાંબો સમયગાળો એ પણ પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એકમાં સવાલ નંબર સત્યાવીસમાં વાંચી લેજો. આ બધું જાણવું જરૂરી છે, તો જ આ આગળનું સમજી શકશો. હવે આપણે અવસર્પિણીના પહેલા આરાથી ચાલુ કરીએ. ચાર કરોડા કરોડી સાગરોપમના પહેલા આરામાં અને ત્રણ કરોડા કરોડી સાગરોપમના બીજા આરામાં ધર્મ હોતો નથી. આ બંને આરામાં યુગલિયા જ જન્મે, એટલે કે એક સ્ત્રીને એક પુરુષ બાળકનું જોડું સાથે જ જન્મે. હરે ફરે, ખાય પીએ ને મજા કરે. બીજા શબ્દમાં કહીએ તો જેમાં પશુઓ કાંઈ જ જાણતા નથી કે શું આત્મા છે, શું કર્મ છે, શું પાપ છે, શું પુણ્ય છે, શું જન્મ મરણના ચક્કર છે, તેમાં યુગલિયા ભલે ત્રણ પલ્યોપમના બે પલ્યોપમનું લાંબુ આયુષ્ય ભોગવે, પણ ધર્મ કંઈ જ જાણતા નથી. એટલે પહેલો અને બીજો બંને આરા મળીને સાત કરોડા કરોડી સાગરોપમનો સમય તો ધર્મ વગરનો જ ગયો. હવે ત્રીજો આરો બે કરોડા કરોડી સાગરોપમનો, એમાં ત્રીજા આરાના અંતમાં આરો પૂરો થવાને ચોર્યાસી લાખ પૂર્વ ત્રણ વર્ષ અને સાડા આઠ મહિના બાકી હોય ત્યારે આદેશ્વર દાદાનો જન્મ. એમાં એક લાખ પૂર્વ તો દીક્ષા પર્યાય, દીક્ષા લીધા પછી એક હજાર વર્ષે કેવળ જ્ઞાન, પછી ધર્મની દેશના આપી. એટલે આમ જોવા જાવ તો ત્રીજા આરાના બે કરોડા કરોડી સમયમાંથી એક લાખ પૂર્વનો સમય કાઢી નાખો, એટલા સમયમાં તો ધર્મ હતો નહીં. એટલે કુલ ત્રણ આરાના નવ કરોડા કરોડી સાગરોપમમાંથી આશરે એક લાખ પૂર્વનો સમય કાઢો, બાકીના સમયમાં કોઈ ધર્મની સમજ હતી નહીં. હવે ત્રીજા આરાના અંતમાં એક લાખ પૂર્વ વર્ષમાં દાદાએ જુગલિયા ધર્મ નિવારી અને ધર્મ દેશના આપી. હવે તમે વિચારો, જે જે લોકો ધર્મની દેશના સાંભળીને ધર્મ અપનાવે છે તેમાં કોઈ પહેલેથી જૈન હોય કે વૈષ્ણવ હોય કે પંજાબી કે ક્રિશ્ચન હોય એવું તો હતું જ નહીં. જેટલા પણ ધર્મ અંગીકાર કર્યો તે બધા જુગલિયા જ હતા.
આદિનાથ દાદાએ તો બધા માટે એક જ સરખો એક જ ધર્મ પ્રરૂપ્યો, પણ તે સમજવાની, તેને મૂળ સ્વરૂપમાં ગ્રહણ કરવાની, એને કડક રીતે પાળવાની દરેકની શક્તિ અલગ હોય. દરેકે પોતાની સમજ અને શક્તિ પ્રમાણે અપનાવ્યું. આવા અલગ અલગ માન્યતાવાળા અલગ અલગ જૂથ બની ગયા ને અલગ અલગ નામ ધારણ કર્યા. એક તીર્થંકર અને બીજા તીર્થંકર વચ્ચે ખૂબ મોટો સમયગાળો વીતી જાય. એક તીર્થંકરના ગયા પછી અમુક સમયગાળા સુધી તો બધું બરાબર ચાલતું રહે, એ પછી વધુ ને વધુ ફાંટા પડતા જાય. આમ ઘણી આંધાધૂંધી ફેલાઈ જાય, ધર્મ નામશેષ જેવો થઈ જાય. પછી બીજા તીર્થંકરનો જન્મ થાય, દીક્ષા લે, કેવળ જ્ઞાન પ્રાપ્ત કરે અને પાછા એ જ ધર્મની પ્રરૂપણા કરે. જુઓ, દરેકે દરેક તીર્થંકર એક સરખો આત્માની મુક્તિ માટેનો જ ધર્મ પ્રરૂપે. કોઈ પણ તીર્થંકરની અંશ માત્ર પ્રરૂપણા અલગ હોય નહીં. હા, એમની ભાષા અલગ હોય. તીર્થંકર પોતાના સમયમાં જે લોકભોગ્ય ભાષા હોય તેમાં સમજાવે, પણ મૂળ સ્વરૂપ તો એક જ હોય. અત્યારે આપણે એને જૈન ધર્મ કહીએ છીએ. દરેકે દરેક તીર્થંકરના સમયમાં અલગ અલગ નામ હોઈ શકે. જૈન શબ્દ તો મહાવીર સ્વામીના ગયા પછી લગભગ ઘણા વર્ષે આવ્યો, પણ બધા જ તીર્થંકરોએ જે ધર્મ પ્રરૂપ્યો તે કેવલીએ પ્રરૂપેલો ધર્મ કહેવાય અને તે એક અને એક જ હોય. એટલે તો ચાર સરણામાં કીધું, કેવલી પન્નતો ધમ્મમ શરણમ ગચ્છામી એમ કહ્યું, કેમ કે એ શાશ્વત છે. જૈન ધર્મમ શરણમ ગચ્છામી એમ ના કહ્યું, કારણ કે એ આપણે આપેલું ટેમ્પરરી નામ છે. ત્રીજા આરાના અંતથી શરૂ થઈ ચોથા આરાના અંત સુધી એક પછી એક ચોવીસ તીર્થંકર થાય છે. દરેક તીર્થંકર ધર્મની પ્રરૂપણા કરે છે, પણ બે તીર્થંકર વચ્ચેનો સમયગાળો ઘણો વધારે હોવાથી ધર્મ પાતળો પડે છે, આંધાધૂંધી ફેલાય છે, ધર્મ નામશેષ થઈ જાય છે. પાછા નવા તીર્થંકર કેવળ જ્ઞાન પામતા ધર્મની પ્રરૂપણા કરે છે, લોકો ધર્મ પામે છે. ફક્ત છેલ્લા બે તીર્થંકર વચ્ચે સમયગાળો ઓછો છે, ફક્ત અઢીસો વર્ષનો જ સમયગાળો છે, એટલે એમાં બહુ ફરક પડ્યો નથી.
હવે મહાવીર સ્વામી વિશે જાણીએ. ચોથા આરાના પંચોતેર વર્ષ અને સાડા આઠ મહિના બાકી રહે ત્યારે મહાવીર સ્વામીનો જન્મ. ત્રીસ વર્ષ સંસારમાં, દીક્ષા પછી સાડા બાર વર્ષે કેવળ જ્ઞાન અને એ પછી ધર્મની પ્રરૂપણા. બરાબર? તે સમયે સમાજ ચાર વર્ગમાં વિભાજિત હતો: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. અને આ વિભાગ પણ કામ પ્રમાણે હતા, ધર્મ પ્રમાણે નહીં. મહાવીરના સંવસરણમાં આ ચારેય પ્રકારના લોકો આવતા હતા. આગળના બધા જ તીર્થંકરની જેમ મહાવીર સ્વામીએ પણ આત્મધર્મની પ્રરૂપણા કરી અને લોકોએ પોતપોતાની શક્તિને સમજ પ્રમાણે અપનાવી. મહાવીર સ્વામીના ગયા પછી અમુક વર્ષો સુધી તો બધું બરાબર ચાલ્યું, પણ ધીરે ધીરે એમાં ફાંટા પડતા ગયા. કોઈ અમુક જૂથ એવું બન્યું કે ભાઈ આટલા આકરા ઉપવાસ ને એકલા એકાંતમાં રહી આટલી ધ્યાન સાધના ને આવું બધું તો આપણાથી નથી થતું, તો ટોટલી ભૂખ્યા નથી રહેવાતું, તો આપણે એવો ઉપવાસ કરીએ કે જેમાં અનાજ ના ખાઈએ, ફળાહાર લઈએ, એવો ઉપવાસ કરીએ. એવું એક જૂથ બની ગયું ને એ જૂથે કદાચ વૈષ્ણવ કે એવું કોઈ બીજું નામ ધારણ કર્યું. વર્ષો જતા ભગવાને પ્રરૂપેલા ધર્મમાં ઘણી શિથિલતા આવતી ગઈ અને નવા નવા જૂથ બનતા ગયા ને અલગ અલગ ધર્મના જૂથ ઊભા થયા. દરેક જૂથે પોતાની મતિ પ્રમાણે અને પોતાની સગવડતા પ્રમાણે પોતાના નીતિ નિયમો બનાવ્યા. આમ કેટલાય ધર્મ અસ્તિત્વમાં આવ્યા. એમાં જે લોકોએ મહાવીરની ધર્મ દેશના પ્રમાણે એકદમ કડક નિયમો પાળી આ ધર્મને અપનાવ્યો એવો જૈન કહેવાયા. આ પાંચમા આરાની જડ અને વક્ર બુદ્ધિને કારણે જૈનોમાં પણ ઘણા ફાંટા પડી ગયા. મહાવીરે બતાવેલા ઉચ્ચ ક્ષમાપૂર્ણ, પ્રેમપૂર્ણ, શાંતિપૂર્ણ ધર્મને ભૂલી જાય, અમે જ સાચા છીએ એ સાબિત કરવા વેર, ઝેર, ઝઘડાને ધમાલમાં પડી ગયા. દુર્ગતિમાં ઘસડી જનારા આવા રસ્તા પર અટવાઈ ગયા ને એને જ ધર્મ સમજી બેઠા. એમાંથી જેટલા જલ્દી બહાર નીકળી એકતાનો માર્ગ અપનાવશે એટલા મોક્ષ માર્ગની નજીક આવી શકશે. બાકી તો દુર્ગતિ નક્કી જ છે.
તો હવે ખ્યાલ આવ્યો કે તીર્થંકરોએ પ્રરૂપેલા ધર્મ વખતે કોઈ આ અલગ ધર્મ હતો નહીં, પણ સમય જતા ધર્મના નવા નવા જૂથ ઉદ્ભવ પામ્યા. હવે આગળ જુઓ, ચોથા આરાના અંતમાં છેલ્લા તીર્થંકર મહાવીરજી થયા. પછી હવે પાંચમા અને તે પછી છઠ્ઠા આરામાં કોઈ તીર્થંકર થશે નહીં, કોઈ ધર્મની પ્રરૂપણા કરશે નહીં. પાંચમા આરાના અંત સુધીમાં પહેલા જૈન ધર્મ અને ધીરે ધીરે બધા જ ધર્મ નામ શેષ થઈ જશે. છઠ્ઠા આરાના એકવીસ હજાર વર્ષ પૂર્ણ થતા ઉત્સર્પિણીનો પહેલો આરો ચાલુ થશે. તે બિલકુલ અવસર્પિણીના છઠ્ઠા આરા જેવો જ હશે. એ તો સમજી શકાય એવું છે ને કે છઠ્ઠા આરામાં બધું જ વિનાશ થઈ ચૂક્યું છે, તે એકદમ ચમત્કાર થઈ જાય ને પાછું આવી જાય એવું તો બને નહીં ને. એકદમ ઓઝોનનું પડ બની જાય, જમીનની સરસાઈ આવી જાય, ધર્મ આવી જાય, એવું તો બની શકે જ નહીં ને. માટે ઉત્સર્પિણીનો પહેલો આરો આપણા છઠ્ઠા આરા જેવો જ, એમાં કોઈ ધર્મ નહીં હોય. ઘણા એમ માંગતા હોય છે કે મારે છઠ્ઠા આરામાં જન્મ નથી લેવો. તેઓ જાણતા નથી કે છઠ્ઠા જેવો જ પહેલો આરો છે ઉત્સર્પિણીનો, તો તેમાં જન્મ લેવો છે. જ્યારે કંઈ જાણતા જ નથી તો શું માંગ માંગ કરો છો? માંગ્યા વગર ન જ રહી શકતા હો તો ફક્ત મોક્ષ માંગો, એ સિવાય કાંઈ માંગવા જેવું છે જ નહીં. તો હવે ઉત્સર્પિણીનો બીજો આરો પણ આપણા પાંચમા આરા જેવો, એમાં પણ કોઈ તીર્થંકર જન્મ નહીં લે, એટલે ધર્મ નહીં હોય. હવે ત્રીજા આરાના ત્રણ વર્ષને સાડા આઠ મહિના વીત્યા પછી ઉત્સર્પિણીના પ્રથમ તીર્થંકરનો જન્મ થશે. કેવળી પ્રરૂપેલો ધર્મ લોકો પામશે. જો વચ્ચે ચોર્યાસી હજાર વર્ષનો ગાળો આવી ગયો ને, પાંચમો અને છઠ્ઠો આરો અવસર્પિણીનો એકવીસ હજાર વર્ષનો અને પેલો અને બીજો ઉત્સર્પિણીનો એકવીસ એકવીસ હજાર વર્ષનો, એટલે ટોટલ ચોર્યાસી હજાર વર્ષ પછી કેવળી પ્રરૂપેલો ધર્મ લોકો પામશે. તેમનું આયુષ્ય વગેરે ભગવાન મહાવીર જેટલું જ હશે. આ અવસર્પિણીના ચોવીસમાં ને ઉત્સર્પિણીના પહેલા, બંને સરખું. ત્યારબાદ ક્રમથી બાવીસ તીર્થંકરો થશે. જેમ અવસર્પિણીમાં કેવળી ધર્મ પ્રરૂપણા સમજાવીને એમ જ ઉત્સર્પિણીમાં થશે. ચોથા આરાના ત્રણ વર્ષને સાડા આઠ મહિના વીત્યા બાદ ચોવીસમાં તીર્થંકરનો જન્મ થશે ઉત્સર્પિણીના. એમનું આયુષ્ય વગેરે બધું આદિનાથ દાદા જેવું હશે, અવસર્પિણીના પહેલા તીર્થંકર જેવું.
તેમના મોક્ષે ગયા પછી રાજધર્મ અને ચારિત્ર ધર્મ વિચ્છેદ થશે. પછી અકર્મભૂમિ જેવો જુગલિયા કાળ પાછો રહેશે. તે ઉત્સર્પિણીનો પાંચમો આરો ત્રણ કરોડા કરોડી સાગરોપમ અને છઠ્ઠો આરો ઉત્સર્પિણીનો ચાર કરોડા કરોડી સાગરોપમ. એટલે જુગલિયા કાળ રહેશે, એટલે એમાં કોઈ ધર્મ રહેશે નહીં. ઉત્સર્પિણીના છઠ્ઠા આરા પછી તરત જ અવસર્પિણીનો પહેલો આરો, જે મેં પહેલાંથી સમજાવ્યો એ ચાર કરોડી કરોડા કરોડી સાગરોપમનો, અને બીજો ત્રણ કરોડા કરોડી સાગરોપમનો, એ પણ જુગડિયા કાળ રહેશે. તેમાં પણ કોઈ તીર્થંકર થશે નહીં. હવે ત્રીજા આરાના અંતમાં તીર્થંકરનો જન્મ થશે, ધર્મનું પ્રવર્તન થશે, જેમ પહેલા સમજાવ્યું તેમ. આમ ઉત્સર્પિણીના છેલ્લા તીર્થંકર થી અવસર્પિણીના પહેલા તીર્થંકર સુધીનો, એટલે કે લગભગ સત્તરથી અઢાર કરોડા કરોડી સાગરોપમ તો ફક્ત જુગલિયા ધર્મ હોય છે કે જુગલિયા કાળ હોય છે, કેવલી પ્રરૂપેલો ધર્મ હોતો નથી. હવે આગળ સમજાવ્યું તેમ અવસર્પિણીના ઘણા સમયના આંતરે એક એક કરીને ચોવીસ તીર્થંકર થાય છે. તીર્થંકરના ગયા પછી વર્ષો જતા પોતાની મતિ અને શક્તિ પ્રમાણે ધર્મને અપનાવે છે અને નવા નવા ધર્મના નામે જૂથ બનતા જાય છે. આમ એક અવસર્પિણી કાળ અને એક ઉત્સર્પિણી કાળ મળીને એક કાળચક્ર વીસ કરોડા કરોડી સાગરોપમનું બને છે. આમ અનંતા કાળચક્ર વહી ગયા અને અનંતા કાળચક્ર થશે અને આમ જ આ દુનિયા ચાલશે. તો સમજાઈ ગયું કે શું છે ધર્મ, કેવી રીતે ધર્મ ઉદ્ભવ પામે છે, કેવી રીતે નામ શેષ થઈ જાય છે, પાછો ફરીથી ઉદ્ભવે છે. ઓકે, આ ઓડિયો ચાર પાંચ વાર સાંભળજો અને સમજજો. બીજા ધર્મીઓને સમજાવવા જવાની જરૂર નથી. આપણે પોતે સમજીએ તો પણ ઘણું. સમજીને પછી આપણા ઊભા કરેલા વાડાની દિવાલો તોડી એક થઈ શકીએ તો સોનામાં સુગંધ ભળી જાય, મોક્ષ નજીક થઈ જાય. હવે તમારો બીજો સવાલ છે કે રામ અને કૃષ્ણ વખતે જૈન ધર્મ હતો? જુઓ, નેમનાથ દાદાના સમયમાં કૃષ્ણ હતા, એટલે તે વખતે કેવલી પ્રરૂપેલો ધર્મ તો હતો જ. એનું નામ જૈન ધર્મ નહોતું.
જેનામાં આટલા કડક નિયમો પાળી ઉચ્ચ ચારિત્ર પાળવાની અને ધ્યાન સાધના દ્વારા કર્મો ખપાવવાની શક્તિ હતી, તેઓ ક્ષત્રિય કહેવાતા હતા. તેઓ ભૌતિક યુદ્ધ પણ લડી શકતા અને વિષય કસાયો સામે આંતરિક યુદ્ધ લડી આત્માને મુક્તિ પણ અપાવી શકતા હતા. એટલે જ ક્ષત્રિય ઉચ્ચ કુળ કહેવાતું. એટલે જ તો ભગવાનને બ્રાહ્મણ બ્રાહ્મણીની કુક્ષીમાંથી લઈ ક્ષત્રિયાણીની કુક્ષીમાં મૂકવામાં આવ્યા, જેથી તેમનો પ્રથમ સંઘયણવાળો મજબૂત શરીરનો બાંધો બને, જે આંતરશત્રુને મહાત કરી મોક્ષ લક્ષ્મી પામી શકે. રામ ભગવાન પણ કેવલી પ્રરૂપેલો ધર્મ પામેલા હતા, તેથી જ તો તે જ ભવે ધ્યાન સાધના કરી સિદ્ધિ પદને પામ્યા છે. ત્રીજો તમારો સવાલ છે કે આપણા એક તીર્થંકર વિષ્ણુ હતા તે સાચું છે? જુઓ, એવી ભ્રમણા લોકોમાં કેમ આવી રીતે સમજાવું? જ્યારે આ અવસર્પિણીના ત્રીજા આરાના અંતમાં આદિનાથ દાદા વિહરમાન હતા, ત્યારે મહાવીર સ્વામીનો જીવ તેમના પૌત્ર રૂપે મરીચી નામે હતો. આ મરીચીએ આદિનાથ દાદા પાસે સંયમ ગ્રહણ કરેલો, પણ સુકોમળ શરીરને કારણે તેઓ આટલા કડક નિયમો વાળું સંયમ જીવન પાળવાને અસમર્થ હતા. તેથી તેમણે પગમાં પાવડી એટલે કે મોજડી ધારણ કરી, માથા પર છત્ર ધારણ કર્યું, ભગવો વેશ ધારણ કર્યો, શિર ઉપર આ માથા પર ચોટી રાખી પોતે વિચરતા હતા દાદાની સાથે. દાદા જે ધર્મને પ્રગટમાં કરે છે તે જ સાચો છે એમ બધાને કહેતા, પણ એમના આ વેશને કારણે દાદાના સાધુ સમુદાયથી તેઓ અલગ પડી ગયા. પાછળથી એમને માનવાવાળું એક જૂથ તૈયાર થયું હશે, તે કદાચ અમુક કાળ વીતતા વૈષ્ણવ કહેવાયું હશે. મહાવીર સ્વામીનો આ ત્રીજો ભવ હતો. તે પછી તો તેમના બીજા ચોવીસ ભવ થયા, એટલે કે સત્યાવીસમાં ભવે તીર્થંકર બનીને મોક્ષે ગયા. તીર્થંકરના ભવમાં તો તેઓ ક્ષત્રિય જ હતા, પણ અધકચરી માહિતીને કારણે એમના ત્રીજા ભવના ત્રિદંડીના વેશને કારણે લોકોમાં એવી માન્યતા હશે કે આપણા એક તીર્થંકર વિષ્ણુ હતા. આવ્યું સમજમાં?
તો આશા રાખું છું કે હવે સમજમાં આવ્યું હશે કે શું ધર્મ છે, કેવી રીતે ધર્મ ઉદ્ભવ પામે છે, આ ધર્મચક્ર અને કાળચક્ર કેવી રીતે ફર્યા કરે છે, અલગ અલગ ધર્મના ક્ષેત્ર, ધર્મના ફાંટા કેવી રીતે પડે છે વગેરે વગેરે ખ્યાલમાં આવી ગયું હશે. તો બને તેટલો મેક્ઝિમમ આ ઓડિયો ફોરવર્ડ કરજો, જેથી ઘણાના મનનું સમાધાન થશે. છતાં કોઈને કાંઈ શંકા હોય તો મને વોટ્સએપ પર સવાલ કરી શકે છે. તમે મેક્ઝિમમ લોકોને ટેલિગ્રામ ગ્રુપમાં અને વોટ્સએપ ગ્રુપમાં જોઈન કરો, જેથી તેઓ ડાયરેક્ટ સવાલના જવાબનો લાભ લઈ શકે. જો આ જે વાત કરી એ વાત ભરત અને ઐરાવત ક્ષેત્રની છે. જેવું ભરત ક્ષેત્રમાં હોય એવું જ ઐરાવત ક્ષેત્રમાં હોય, પણ મહાવિદેહ ક્ષેત્રમાં કાયમ માટે વિચરંતા તીર્થંકર હોય અને કાયમ માટે કેવલી પ્રરૂપેલો ધર્મ હોય. ખ્યાલ આવ્યો? હવે જો ધર્મ બાબતની આ વાત બરાબર સમજ્યા હો તો આપણે બીજાને ધર્મ વિશેની ખોટી ખોટી ચર્ચાઓ છોડી, બીજાના ધર્મ વિશેની ખોટી ખોટી ચર્ચાઓ છોડી, ઝઘડા, ધમાલ, હિંસાતોષી, કોર્ટ કચેરી આ બધું છોડી સહુ જૈનો એક બની મળેલી આ રાઈના દાણા જેટલી ટૂંકી સી જિંદગીમાં આત્માનું કલ્યાણ કરીએ, આત્માને કર્મોથી મુક્ત કરીએ, મહાવીરના સાચા ભક્ત બનીએ. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.